બળાત્કારી આસારામે જામીનની શરતોનો ભંગ કર્યો છે. જામીન પર છૂટ્યા બાદ ઉત્તર ગુજરાતમાં આસારામે મેળાવડો યોજ્યો. પાલનપુર પછી મહેસાણામાં પણ આસારામનો મેળાવડો. મહેસાણામાં ગુપ્ત સ્થળ પર આસારામની સભાનું આયોજન કરવામાં આવ્યું. મોડી રાત્રે આસારામ આશ્રમ પર આસારામ પહોંચ્યા. આશ્રમમાં મોટી સંખ્યામાં અનુયાયીઓ પહોંચ્યાની પણ ચર્ચા છે. સભામાં હાજર અનુયાયીઓના ફોન બંધ કરાયા હતા તેવું સૂત્રો પાસેથી જાણકારી પ્રાપ્ત થઈ છે. એટલું જ નહીં, ફોટો વિડીયો ન લેવાની સૂચના સાથે સભા યોજી. આ એ જ સભાના દ્રશ્યો અત્યારે સ્ક્રીન ઉપર જોઈ રહ્યા છો કે જ્યાં આસારામની હાજરી હતી. જો બે મહેસાણા અને પાલનપુરના આ દ્રશ્યો, એક તસવીર છે જેમાં આસારામ સ્ટેજ ઉપર બેઠા છે અને તેમની સામે ખૂબ મોટી સંખ્યામાં અનુયાયીઓ બેઠા છે અને બીજા દ્રશ્યોમાં પણ એ સ્પષ્ટ દેખાઈ આવે છે કે ભીડ ખૂબ છે આસારામ આશ્રમમાં અને અનુયાયીઓ મોટી સંખ્યામાં હાજરી આપી છે. જો કે શરતોને આધીન આસારામને જામીન મળ્યા છે અને બહાર આવતા જ જામીનની તમામ શરતોનો ભંગ થતો સ્પષ્ટપણે જોવા મળી રહ્યો છે. આવી રીતે સભા આસારામ નિયમ મુજબ, જામીનની શરતો મુજબ ન યોજી શકે અને છતાં આ પ્રકારનું આયોજન થયું.